gir સફારીમાં online booking મુદ્દે માનવ અધિકાર પંચે vanvibhagને ખાનગી website ઓપરેટરો પાસે નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો. સરકાર સમાન નામ સાથે ગીરના સિંહ દર્શન કરાવવાની website સામે આવતા cyber એક્ટ હેઠળ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે એક સુઓ મોટો સંજ્ઞાન લઈ અને gir Lions safari અને gir રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસના સ્થળોની આસપાસ અન્ય પ્રવૃત્તિઓનું online booking લેવા મામલે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ખાનગી website ઓપરેટરો પાસેથી ખુલાસો માંગ્યો છે. gir નેશનલ પાર્ક અને Gir online booking at Gmail dot com website ઉપર gir સફારી માટે વન વિભાગની કોઈપણ અધિકૃત પરવાનગી વિના booking લેવા અને પ્રવાસીઓ પાસેથી વધુ પડતા પૈસા ઉઘરાવવા અંગેની મૌખિક ફરિયાદ બાદ ગુજરાત રાજ્ય માનવ અધિકાર પંચે આ આદેશ કર્યો હતો.
રિસન્ટલી એક અરજી અમારે ત્યાં આવેલી છે ગુજરાતના જાગૃત નાગરિકની. એમાં એવું છે કે Gir online booking at Gmail dot com નામની કોઈક website છે, એને gir ફોરેસ્ટમાં ફરવા માટે booking કરાવવા અને ગાડી વ્હીકલ એલોટ કરાવવા માટેનું કંઈક પૈસા એકત્રિત કરી રહ્યા છે. એ જે website છે, જે વ્યક્તિ છે, એ અત્યારે gir ફોરેસ્ટમાં આવું કોઈ અત્યારે ચાલતું નથી કે ગવર્મેન્ટે એમને ઓથોરાઇઝ કર્યા છે એવું પણ કંઈક જણાવ્યું નથી એ ભાઈને. એટલે એ ભાઈના હક્કો, માનવ અધિકારોનું કંઈક હનન થઈ રહ્યું હોય એવું એમને ફીલ થયું.